SONGADH Navagam ખાતે આવેલ એનજેએફ યુવા સંગઠન ગણેશ મહોત્સવ અને 40 વર્ષ પૂર્ણ થતા કેક કાપી ઉજવણી કરાઈ હતી. જ્યારે SONGADH પંચવટીના દાદા રોશની કોમ્પ્લેક્સના બાપા અને એમબીએસ ચા કિંગ સહિત તમામ ગણેશ મંડળોમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. જ્યારે SONGADH POLICE સ્ટેશનના ગણેશ વિસર્જને ભક્તોની આંખો ભીની કરી હતી. ગણેશ મહોત્સવનો રંગ દિવસે અને દિવસે ચડતો જાય છે અને હવે ગણેશ મહોત્સવ એના અંતિમ ચરણમાં છે, ત્યારે સોનગઢના પંચવટી હનુમાન મંદિર ખાતે ભવ્ય ભંડારો મહાપ્રસાદ સાથે મહાઆરતીનું આયોજન કરાયું હતું. એની સાથે રોશની કોમ્પ્લેક્સ ખાતે વિરાજમાન બાપાના કોમ્પ્લેક્સની બહેનોએ ખૂબ જ સુંદર શણગાર સજાવી સમૂહ આરતીનું આયોજન કરાયું હતું અને ભાવભક્તિપૂર્ણ બાપાની આરતી કરી હતી. સાથે એમબીએસ ચા કિંગ ગણેશ મંડળની આકર્ષક મૂર્તિના દર્શન કરવા પણ ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. જ્યારે આઠમા દિવસે SONGADh POLICE સ્ટેશન ચા રાજાના વિસર્જનને POLICE વિભાગના ભક્તોની આંખમાં આંસુ લાવી દીધા હતા. ડીજે અને ઢોલ ત્રાસા સાથે POLICE વિભાગ બાપાની વિસર્જન યાત્રામાં POLICE વિભાગના જવાનો અને એમના પરિવાર મન મૂકીને ઝૂમ્યા હતા અને બાપાને વિદાય આપતા કહ્યું હતું કે ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ ફિર જલ્દી આના. તો બીજી તરફ નવા ગામ જમાદાર ફળિયાના ગણેશ મહોત્સવને 40 વર્ષ પૂર્ણ થતા યુવાઓ દ્વારા કેક કાપી સમૂહ આરતી કરી ઉજવણી કરાઈ હતી અને ગણેશ વિસર્જન માટે લોકોને સંદેશો આપવામાં આવ્યો હતો. ત્યારે આવો સોનગઢમાં ગણેશ મહોત્સવ પર બાપ્પાના દર્શન કરીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.